વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં વિરોધ બાદ વીજ કંપનીએ હાલ પૂરતું સ્માર્ટ મીટર લગાવવા પર બ્રેક મારી દીધી છે. તો બીજી તરફ જ્યાં જ્યાં આ સ્માર્ટ મીટર લાગેલા છે તેવા લોકોના ઘરોમાં વીજ પુરવઠો કટ થતા લોકોમાં ભારે અગ્નિ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વડોદરામાં વીજ કચેરીએ સ્થાનિક લોકોએ જૂના મીટર લેવા માટે હલ્લાબોલ કર્યો હતો. વડોદરા શહેરમાં સ્માર્ટ વીજ મીટરનો કકળાટ અટકવાનું નામ નથી લઈ રહ્યો. દિવસે ને દિવસે અલગ અલગ વિસ્તારોમાંથી સ્માર્ટ વીજ મીટરની બૂમો ઉઠી રહી છે. એક સપ્તાહથી જ વીજ કંપનીના સ્માર્ટ મીટરનો વિરોધની જ્વાળા એટલી પ્રચંડ બની છે કે વીજ કંપનીએ આખરે જાહેરાત કરવી પડી છે કે સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી હાલ પૂરતી મોકૂફ રખાઈ છે. જો કે જે વિસ્તારોમાં સ્માર્ટ મીટરો લાગેલા છે તે વિસ્તારોમાંથી રોજ એક નવો મોરચો વીજ કચેરીએ પહોંચી રહ્યો છે અને ઉગ્ર રજૂઆતો પણ થઈ રહી છે. લોકોની એક જ માંગ છે કે નવા સ્માર્ટ મીટરો તાત્કાલિક કાઢી જાઓ અને તેના સાથે અમારા જૂના મીટર લગાવી દો.
અમે વિરોધ, અમે લાઇટ બિલ ભરવા આવીએ છીએ. અમારું 2 મહિનાનું બિલ 1500 રૂપિયા આવે છે અને આ 10 દિવસનું બિલ 1300 રૂપિયા બિલ આવ્યું છે. તો આપણે 2 મહિનાનું વધારે કે 10 દિવસનું વધારે? હે, અમે એમને લોકો કમે કમેનું એમને જ આપીશું. આ તો ના ભરીએ તો રિચાર્જ પતી જાય એટલે બંધ કરી દે. અડધી રાત લાગીને અમે કંઈ ગરમી લાગે તો મરી જાય તો અટકા તો શું કરીશું? કોણ જવાબદારી લેશે અમારી? બરાબર કે ખોટી વાત? આ તો ના રિચાર્જ કરે એટલે બંધ કરી દે છે એ લોકો. પેલું 2 મહિનાનું બિલ અમારે 1500 રૂપિયા આવતું હતું અને આ 10 દિવસનું 1300 રૂપિયા બિલ આવ્યું હતું. આ તો એક જણ માણસ કમાના તો હું અમને એમને બિલ ભરી ભરીને આલીશું.
એટલે આ લોકોએ એક લૂંટવાનો ધંધો કર્યો છે.
લૂંટવાનો ધંધો કર્યો છે, બીજું કંઈ નહીં. આ તો હું હવેરાથી કર્યો તો અમે કોઈનો હટ જ ના આપત. આ તો વોટ પછી બધું ચાલ્યું.
આજે ક્યાં આવ્યા છો તમે?
અમે આયા છે જીબીમાં, હવે આપણે ફતેગંજ.
કઈ જગ્યાએ?
અમે ખરા સ્માર્ટ મીટર અમારે નહીં જોતું, જૂનું મીટર મૂકી જાઓ. અમારે ત્યાં 2 મહિનાનું 3000 આવતું હતું, એ બિલ અમને પોસાશે, પણ આ બિલ નથી પોસાતું અમને. અને અમારા છોકરો ખરો ને ભણવાવાળો છે, નાનો નાનો છોકરો છે, વહુ એકલી કમાવનારી છે, તો અમે પૈસા કઈથી લાવીએ એટલા બધા? છોકરાને બનાવીએ, ખાઈએ કે આ પૈસા ભર્યા કરીએ બિલો? અમે ફતેગંજ જઈશ કોલોનીમાંથી.
અમે ફતેગંજ આપણે સરદાર બજારમાંથી છે, તો અમારું પહેલાં બિલ આવતું હતું 800 રૂપિયા. આ વખતે એ લોકોએ 2000 આપ્યું. તો આ યુનિટ કેવી રીતે કરે છે, શું છે? સ્માર્ટફોન તમને આ સ્માર્ટ મીટર લગાડવું છે તો તમે ગવર્મેન્ટમાં લગાડીને તમે ટ્રાય કરો ને. તો આટલું ઓફર તો અમે લોકો કરી જ નથી શકતા ને. અને જેના ઘરમાં ઓલ્ડ છે, જેને સ્માર્ટફોન ચલાવતા નથી આવડતું, તે લોકો કેવી રીતે એ લોકોને ખબર પડે કે યુનિટ શું છે ને શું નહીં? તો અમને તો આ સ્માર્ટ મીટર જોઈતું જ નથી. અમને અમારું જે જૂના મીટર હતા એ જ જોઈએ છે, બસ, બીજું કાંઈ નથી. હા, તે વાત સાચી છે ને. તમે પહેલાં જાણ કરો, એના માટે ઇન્ફોર્મેશન આપો કે આનું શું છે શું નહીં, ખબર પડે તો જ આગળ કરો. તમે તો લાઈને રાતોરાત આવો છો, બિલ બતાવો, બિલ દેખાડ્યું એટલે તરત જ એ લોકો બદલીને જતા રહ્યા, કોઈ ઇન્ફોર્મેશન નહીં, કશું જ નહીં. તો આ વસ્તુ તો ખોટી છે. તમને આ બિલ જોઈતા જ નથી, બસ આ મીટર જોઈતું જ નહીં.
ના, કશું જ નહીં. મોટર ભરીને આવ્યા હતા, બધા એક એક ઘર પાસે થઈ ગયા. બિલ બતાવો એ લોકોએ કીધું, બિલ જોયું, તરત એ લોકો બદલીને જતા રહ્યા. કશું જ કીધું નહીં, કશું જ પૂછ્યું નહીં, કશું જ નહીં. તો આ તો વસ્તુ ખોટી છે ને. તમે એકવાર કહો, જાણ કરો, ઘરવાળાની પરમિશન લો, પછી તમે બદલો ને. તો આ વસ્તુ તો ખોટી છે.